નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા 34 વર્ષીય યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં તેમનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી વિગતો મુજબ પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5 બ્લોક નંબર 161માં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોટડિયાના યુવાને રાત્રે 9:01 વાગે કાલાવાડ રોડ પર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પતિ અને પુત્ર સાથે ત્યારે જમવા ગયા હતા અને જમીને બહાર નીકળ્યા બાદ રમેશભાઈને ચક્કર આવતા જ ત્યાં જ ઢળી પડ્યા હતા. રેસ્ટોરન્ટમાં તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અને તાકીદે ખાનગી હોસ્પિટલ ખસેડતા સારવાર કાગળ નીવડતા પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં કંપનાટ છવાયો અને બનાવ અંગે યુનિવર્સિટી પોલીસ જાણ કરતા પોલીસ સ્ટાફ ત્યારે મિત્રો હોસ્પિટલ પહોંચી અને જરૂરી કાર્યવાહી મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો અને મૃતક રમેશભાઈ બે માં ત્યારે મોટાભાઈ હતા અને તે ઇન્સ્પેક્ટર કંપનીમાં ત્યારે મિત્રો ઇન્ટરનેટ કંપનીમાં નોકરી કરતા હતા અને તેમને સંતાનમાં એક પુત્રની બનાવતી પરિવારમાં ગમગીન છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.